મારું નામ રાજપૂત ભુરાજી. અત્યારે સોઈગામ પંચાયતમાં પચાસ ટકા ગામમાં વગર તો ઓલા ફોર્મ ભર્યા વગર પાછું જો છે. તલાટી હાજર રહેતા નથી. કોમ્પ્યુટરમાં એક છોકરો મજૂરી બેહારે છે. નહીં સી સી કાગળ કોઈની ડુપ્લિકેટ પાવતી ઘરવેરો હવે પંચાયતમાં છે, કોઈ તલાટી સાહેબના કોના એ મને ખબર નથી. કેમ કે ઓલે સરપંચ બજાર હવે અભણમાણો લાવે છે અને આજે તમે દોરે દોરાય હતા. અત્યારે જે પંચાયતનું કૌભાંડ મોટા મોટો કરે છે, હોય ગામ એક જ તલાટી. એટલે અમારે તો સરકાર આગળ મોકલે, પૈસા દેવા તો જે ન દેવા તો અમને અમે તો ઓછા થઈને બેઠા હતા, પણ હવે આ ખજડો નો મત બેલો ગામની માં વણાવે. મહેરબાની કરીને આવીને બદલાવ.
હું સવારમાં અહીં આવ્યો પંચાયતમાં અને અહીં ઘરવેરો ચાલુ કર્યો. ઘરવેરો ચાલુ કર્યો, બિચારા બે બૈરા કાગળ ઉતારા લઈને આવ્યા. એણે કીધું કે ભાઈ ઘરવેરો મારા પાસે અત્યારે નથી, પાછા જતા રહ્યા. વગર પૈસા શાનો ઘરવેરો ભરે? ઝેરોક્ષ કરાવવાના પૈસા બચારા કરીને ઘરવેરો શાનો ભરે અત્યારે? તો અંદાજે આ ત્યાંથી બધું ઊભું કર્યું નવું અને અને ફોર્મ ભર્યા વગર પાછા જતા રહ્યા. તલાટી સાહેબ પંચાયતમાં સવારની વાતના તલાટી સાહેબ હાજર નથી. કોક ઓલે નોકરા પાસે ફોર્મ ભરાવે અને પંચાયત આ સિક્કા તો માથે મારતા નથી પંચાયતના. કાલે પર તલાટી કે આ બદલી જાય તો પછી કહે કે ભાઈ તો તમે પંચાયતની પાવતી લાવો તો મારે સિક્કો જ નથી, તો પછી તો ભાઈ તમે જાણો, એ પાછો કહેવાના જ છે ને. તો તો સિક્કો તો મારો જોઈએ કે ના મારો જોઈએ માથે એમ કોઈ ત્યાં? હા, સિક્કો સહી તો જોઈએ ને, પછી ઓવરલાઈન તો થવું જોઈએ ને કે આપણે ઘરવેરાની પાવતી ફરિયાની ઓવરલાઈન તો થવું જોઈએ કે ના થવું જોઈએ? તો ત્યાં સાહેબને બોલાય તો સાહેબ પંચાયતમાં હાજર નથી રહેતા હોય, બોલાય તો નથી આવતા.
અને એક જ કોમ્પ્યુટર છે,
એક કોમ્પ્યુટર ત્યાં કોમ્પ્યુટર ચાર કોમ્પ્યુટર ને ત્યાં ગામના બધા ફોર્મ ભરાઈ દે. એક એક કોમ્પ્યુટર આ બિચારો એકલો છોકરો શું કરે એકલો? અત્યારે કોઈ આ પંચાયત માથે રણી ધણી નથી. આઠ વાગે હા અને સિક્કા લઈને પાછા જતા રહે.
કાપો રાજુભાઈ કાપો.
ભાઈ ગણેશભાઈ સુઈગામ. અત્યારે પંચાયતની અંદર એવું ચાલી રહ્યું છે કે કોઈ કોમ્પ્યુટર એટલે એક જ વ્યક્તિ ચલાવી રહ્યો છે અને ચલાવી રહ્યો એમાં એક જ ફોર્મમાં દસ મિનિટ લાગે છે. દસ મિનિટની અંદર કેટલો ફોર્મ ભરાય? એક એક ફોર્મ ભરવા દસ મિનિટ લાગે છે. એટલે કોઈ વ્યવસ્થા નથી પંચાયતની અંદર. એટલે મહેરબાની કરીને એટલું કહેવા માગીએ છીએ કે ફટાફટ ચાર પાંચ કોમ્પ્યુટરની વ્યવસ્થા કરાવો અને વ્યવસ્થા કરાવીને ફોર્મમાં પબ્લિક હેરાન થઈ રહી છે, એ કોઈને ખબર પડતી નથી ખાલી. અને અત્યારે પંચાયતની અંદર, ગ્રામ પંચાયતની અંદર કે ઘરવેરાની પાવતી માગી રહ્યા છે. ઘરવેરાની પાવતી આપો તો કે ફોર્મ ચાલશે તમારું, નકા નહીં ચાલે. આવું ચલાવી રહ્યા છે પંચાયતની અંદર. અને પાવતીની અંદર સહી સહી ડમી બતાવે એવું છે.
એટલે એટલું કરવા વિનંતી સરકારને કરી રહ્યા છીએ કે ઝપાટે એકવાર કોમ્પ્યુટરની વ્યવસ્થા કરાવો. અમે જે પરેશાન થઈ રહ્યા છે ખૂબ. કહેવાનું કે અમારી વિનંતી છે કે ઘરવેરાની પાવતી બંધ કરાવો. અને અત્યારે બિલકુલ અમારા પાસે પૈસા નથી, ખેડૂતો પાસે, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, એ અત્યારે સરકારને દેખાતું નથી. અને અત્યારે ઘરવેરાની પાવતીઓ માટે બસ કે પાવતી પહેલી આપો પછી જ કે તમારો ફોર્મ ભરાશે એવું બોલી રહ્યા છે અત્યારના અહીંયા જે તલાટીઓ વાત કરી રહ્યા છે અહીંયા.
તમારી માંગણી શું?
અમારી માગણી એટલી છે કે કોમ્પ્યુટર ઝપાટે ચાલુ કરાવો ચાર અને એને ફોર્મ ઝપાટે ભરાય એવું કરાવો. આખા દિવસનું હું નવ વાગે આવ્યો છું, હજી મારું ફોર્મ ભરાણું નથી. હજી એમ કહે છે કે કાલે ભરાશે, તો અમારે કેટલા દિવસ અહીંયા રાહ જોવી એમ? અને ઘરવેરાની પાવતીઓ બંધ કરાવો, અત્યારે બિલકુલ પૈસા નથી.
સુઈગામ ગિરીશકુમાર જી ભટ્ટ. અમારા ગામની પંચાયતની અંદર કેશ ડોલના ફોરમ માણસોએ ભર્યા, ઓછામાં ઓછા પચાસ હજાર રૂપિયા અમને ખર્ચો થયો છે. કોઈ માણસને એક રૂપિયો પણ મળ્યો નહીં અને ફોરમ અમારા ક્યાં જાય કોઈને ખબર જ નથી. પછી અમારા ગામની અંદર તમે રસ્તા જુઓ તો એકલા બાવળ, કોઈને કોઈ જવું હોય આવવું હોય તો ખૂબ તકલીફ પડે છે. અને અત્યારે અમે પંચાયતની અંદર ઘરવેરો ભર્યો, પણ ઘરવે પાવતીની અંદર કોઈ સિક્કો કે કોઈની સહીમાં પણ નથી. કે તમે અમારી પાવતી જોઈ શકો છો, જુઓ કઈ રીતે અહીંયા પાવતી આલી, ઘરથી ઘરે આવીને પાવતી આપી ગયા, પૈસા લઈ ગયા, પણ માથે કોઈ સિક્કો કે સહી નથી. તો અમારે કઈ રીતે મારે ઘર ફેરો ભરવો એનું અમારે શું સમજવાનું આ? અને અત્યારે માણસને ફોર્મ ભરાય એ ટાઈમે અત્યારે ઘરવેરાનું કાઢ્યું છે, તો માણસની ઘરે અત્યારે ખેડૂત માણસને મોટા મોટી તકલીફ, પૈસા નથી, તાર તો એ ફોર્મ ભરવા આવ્યા છે, એના જગ્યાએ અત્યારે ભેગો આ ઘરવેરાનો પણ ચાલુ કરાયું છે. રેડી? અને અત્યારે એક કોમ્પ્યુટર માથે એક માણસ શું કામ કરી કરી શકે? પાંચ કોમ્પ્યુટર સુઈગામની અંદર મૂકવા પડે, એક માણસ કેટલું કામ કરી શકે? કે એનો તો કોઈ વાંક નથી, પણ એકલો માણસ કેટલું કામ કરી શકે? બરાબર?
તમારી શું માંગ છે?
હે, અમારી માંગ એક તો અમારે તલાટી બરાબર સારો માણસ જોઈએ, આવા દેવા તેવા ના જોઈએ, કોઈના ફોરમ લઈને જતા રહે એવા. એમ જ કે એનું ઘર છે તો ગમે તેના ફોરમ લઈને ઘર ભેગો કરી દેવા. જે પચાસ ટકા વસ્તીને એક રૂપિયો નથી મળ્યો ગરીબ માણસને, એ બધી જવાબદારી છે ને તલાટીની નહીં? આ પંચાયતની અંદર તલાટીની જવાબદારી કે કોઈ ગામના માણસોની જવાબદારી છે? બરાબર? રેડી?